હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મજામાં છો. જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. કેમ છો બધા મજામાં? આજે આપણે જવાનું છે ફરવાના. આજે છે મારી anniversary, એટલે
Anniversary, happy anniversary mummy papa.
Thank you. તો આપણે જવું છે ફરવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ક્યાં આપણે જઈએ છીએ ફરવા તો તમને આગળ વિડીયોમાં દેખાડીશ. અમારે જો બધા હવે નીકળી છે, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
મારો ભાઈ જો અસલ હીરો.
હા, અમારે જો અમારા ભાઈ કમ્પ્લીટ થઈ જશે. એની માને હવે કંઈક બાકી રહી ગયું લાગે મેકઅપમાં, તો જો ઠીક એવું છે.
મેકઅપમાં.
જો અમારા માનવ ભાઈ તૈયાર થઈ જાય છે ને હવે આપણે નીકળીએ છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
માનવ, મારો ભાઈ છે ને આ હારા લાગે આમ તું કહેશો ને એને વાળ હરખા કરવાનું કહું છું, એ આમ રાખે ને એને મસ્ત લાગે.
એવું ઠીક.
વિડીયો કન્ટિન્યુ બને રહેજો, આવજો. તો આપણે હવે નીકળી ગયા છે, ફોર વ્હીલ માં બેસી ગયા છે બધા. પપ્પા ડ્રાઈવર છે, જો અમે બધા બેસી ગયા છે. માનવભાઈ આગળ બેઠા, પપ્પા કે છે અમારા. જો માનવભાઈ જરાક આગળ લઈ ગયો તો હાલ્યો તો કેવો દાંત કાઢ્યા.
હલો યુટ્યુબ ફેમિલી, આપણે પોગી ગયા છીએ દાઠા ને દાઠા પોગતા હવે જો છોકરા ગુલ્ફીની ઝપેટું લે છે. જો એને શું વાંધો છે? અમારે જો બેને ગુલ્ફી ખાય છે, અમારે ભોડી ખાય છે. જો અમારે ભોડી ખાય છે અને અમારે બાય ખાય છે, અમારા માનુભાઈ ખાય છે ને મેં તો ખાઈ લીધી છે.
હા, હાલો ગુલ્ફી ખાવા. માનવે ખાય.
જો તો હવે બધા ગુલ્ફી ખાય છે. તો હવે મળશું કોટડા જઈને, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. હવે ઝપેટું લ્યો, બીજું શું.
ખાઈ લ્યો ગુલ્ફી.
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આપણે પહોંચી જઈએ છીએ એકચ્યુઅલીમાં કોટડા પહોંચી ગયા છીએ.
એકચ્યુઅલી માં કોટડા.
કોટડા નીકળી ગયા હતા. અમારે તો જૂની હાલવા મળી છે.
હા, અમે પગી ગયા છે, બધા હાલવા માંડ્યા,
અમારે મારા બા, રૂપા, માનવ, નાનપા, અમારે જો કાળી બે.
થાકી ગયા. તેડી લ્યો ને નહીં,
એટલે આપણે તો પહોંચી ગયા છીએ કોટડા. હવે દર્શન કરશું ને તમને પણ દર્શન કરાવશું.
એટલે વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો બધા.
બન્યા રહી. જો અમારે બેનો સંપલાને એવું કાઢે છે ને આપણે આવી ગયા છે મોખડાજી દાદાના દર્શન કરવા. જય હો વીર મોખડાજી દાદા. તો એના દર્શન કરી લઈએ આપણે અને તમે પણ દર્શન કરો. જય મોખડાજી દાદા. જો આ છે મોખડાજી દાદા. અમારા રૂપા ઓલા પણ દર્શન કરવા જાય છે, અમારા બાઈ દર્શન કરે છે અને આપણે પણ દર્શન કરવા જાય. જો આ ખોડિયારમાં છે, સાઈન લો કરજો એને. અને અહીંયા જે છે એ જૂની છે, એનું પણ મંદિર મસ્ત બનાવી નાખ્યું છે. પહેલાં જે હતું એની કરતાં જોવો તમે, સરસ મજાનું મંદિર અહીંયા પણ બનાવી નાખ્યું છે મોખડાજી દાદાનું. આ છે મોખડાજી દાદા, આપણા ગોહેલ મોખડાજી દાદા. આપણે લાખણકા ગયા હતા ને હમણાં, એ જ તે.
ધડ કાપીને પછી તોય જીવતા તલવાર કરતા
હા, અમારે જો લાશ કાઢવી પડે મોખડાજી દાદાના દર્શન કરવામાં, કેમ કે અમારા ગોહેલ છે. જય મોખડાજી દાદા.
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા તો શ્રીફળ વધારે છે માનવ. હવે માતાજીના દર્શન કરશું. તો જો ભાઈ શ્રીફળ વધારી નાખ્યું છે અને હવે માતાજીના દર્શન કરીએ તો માતાજીના દર્શન પણ તમને કરાવશું. ભાઈ સાઉન્ડમાં તો દર્શન કરી લેજો. અંદર તો ફોટોગ્રાફી પાડવાની ના પાડે છે, પણ તમે દર્શન કરી લેજો. એમાં જો રૂપાન બધા જાય છે અને હું પણ દર્શન કરતા હોઉં તો વીડિયો કન્ટિન્યુ બનાવી લેજો. અમારે જો રૂપાની દર્શન કરે છે, આપણે દર્શન કરી લીધા છે. જો એ ઓલપા જાય છે અને આપણે કાળી બેન હતા એની પાસે. અહીંયા જો બધા બેઠા છે પોરો ખાવા. તો હવે આપણે એની પાસે માતાજી છે એના પર દર્શન કરાવવું. એમાં જો રૂપાન મારા બાની પોગી જશે અને આ છે ચાવણમાં, તો એના પણ દર્શન કરજો. જય માં ચામુંડા, જગતજનની આદિ શક્તિમાં ભવાની, જય માં ચામુંડા. તો દર્શન કરી લીધા તો તમારે અહીંયા ફોટા પાડે છે બધા. અને અહીંયા છે માતાજીનું ખાંડ્યું ત્રિશુલ. તો હવે આમાં ક્યાં ત્રિશુલ છે આપણને તો ખબર નથી, પણ આપણે તમને દર્શન કરાવું છું તો દર્શન કરી લેજો માતાજીના.
આમાં હાસુ ત્રિશુલ ક્યાં છે?
એ તો ખબર નથી, એ તો કહો. હે આ એક જ હતું ને, પણ કેટલા ત્રિશુલ આવી જશે. જો હો હોની માનતા હોય એમ પૂરી કરતા જાય. અને આ છે આપણે માતાજીનો અસવારી. અને અમારા રૂપાની બધા જોવાનું જોવે છે. તો હવે આપણે દર્શન કરી લીધા છે, તો હવે આપણે જઈ બહાર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને જય સાઉન્ડમાં લખવાનું ન ભૂલતા.
આપણે ચાપીને બહાર આવી ગયા છીએ અને આ બજરંગદાસ બાપાનું કંઈક હા મઢુલી આટલી એમથી બનાવી છે, દર્શન કરી લેજો.
મઢુલી બનાવી છે.
અમે પણ દર્શન કરી લીધા. તો અહીંયા બધે ફોટા પાડવા હોય બાળકોના તો પાડી દે, તો મફત નહીં પૈસા લઈને તો
હા
મફત તો અમને કઈ નહીં પાડી દે.
હલો,
જો આ મમ્મી બંગડી, જો મમ્મી કેટલી લેવી થોડી, હે ધોળીના ઢગલા કરવા.
છે. હા, જો અહીંયા છે.
જો આ મળી ગઈ છે એને સોરી, આ સોરી, આ જો આમ જો બે નારે વાત બે નારે કેટલી લીધી, કેટલી લીધી?
અઠવાડિયા પેલા બગદાણાથી લીધી, એને સફેદ જ ગમે. આપણે એમ નહીં, પણ કેટલી એક હરખી કેટલી લીધી એમ.
આમ જો જો બાથે બે. એ મમ્મી દેખાડ તો ખરા હાલવા માંડી.
હાલો, જો ત્રણ જોડી બંગડી લીધી છે.
પહેરજો હવે એકલી એકલી.
હા, પેરિસ.
તો પપ્પા હાલવા માંડ્યા. પપ્પા કહી તો જાઓ નીચે જઈને મળી, મારે કેટલી વાર કેવું નીચે જઈને મળી આવો કહી દો કેટલી વાર મારે કે દરિયે.
હા, હેઠે જઈને મળીશું હવે દરિયે જઈને.
હા એમ
હા, જો અમે બંગડી લીધી છે.
બહુ સારું કર્યું લ્યો.
હવે પગી જશે આપણે કોટડા રામજી મંદિરે. તો રામજી મંદિરના દર્શન કરો. આ છે રામજી ભગવાન, રાધા કૃષ્ણ, રામ લક્ષ્મણ જાનકી અને જય બોલો હનુમાન કી. અમારે જો રૂપા દર્શન કરે છે, મહેશ્વરી દર્શન કરે છે, અમારા બા પણ દર્શન કર્યા છે અને આપણે પણ દર્શન કરી લઈએ.
ને આ મોર છે. અહીંયા છે પવનપુત્ર હનુમાન, અહીંયા છે રામાપીર બાપુ, ને સામેની સાઈડ છે ગણપતિ. હવે આપણે દર્શન કરી લીધા છે, હેઠળ ઉતરી છે. અહીંયા છે ગણપતિ દાદા, રૂપાની રીતે હેઠળ ઉતરી જશે. તો હવે આપણે પણ હેઠળ ઉતરશું. અમારા બાએ દર્શન કરી લીધા છે. બોલો જો જોવા જાય ને કે નથી જોતું, આવું છે અમારે. અમારા રૂપાએ તો લઈ લીધી છે અને લેવાનું હતું બંગડી, તો કહું છું અમારે જો કાળી બેનને જલસા છે, એને કાંઈ વાંધો નહીં. એને રૂપાને જો હજી હજી ઊભી રહી ગઈ. જો આ જો જો જોવાના
નહીં, જોવા તો દે પણ.
બંગાળીઓના તે દીવાના છે.
તારે હું ધોળી બંગડીયું છે હો, અહીંયા જોઈ જતો છે, આઈન પર જોતો ધોળી બંગડીયું છે.
હા, છે ને. હા, છે, બધાય છે જો.
વાહ,
હા, સરસ સરસ બંગડીયું છે હો.
એ મસ્ત ભરત વાળી છે સ્ટોન વાળી.
હા, એમાં અમારી એનિવર્સરી છે ને એટલે બંગડીયું લેવાના ભૂકા કાઢી નાખશે. એક ફેરી તો લીધી છે, તો હજી ભૂકા કાઢી નાખશે.
ખિસ્સા ખાલી કરી નાખશે એમાં એવું છે.
એનિવર્સરી છે એટલે ખિસ્સા ખાલી કરવાનું છે, બીજું કાંઈ છે નહીં. આ ખિસ્સા ખાલી કરવાના ધંધા છે.
ખાલી કરે
અમારે જો રસ પીવા મણી છે ઘોડીને. અમારે જો બેને ખતમ કરી દીધો છે ને અમારે બેન અમારે પીવે છે.
પણ એ બે ભાઈઓ તો એવી.
પૈસા આપ્યા એટલે હે તો વાંધો નહીં, હાલો રસના પૈસા આપી દીધા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. હવે અમારે જો ભાઈ ટેટુનું કંઈક કરે છે. હવે ભાઈ ટેટુ ન સારું લાગે, પછી પાછા મેં કીધું એમ. બોલો જો
હું પડાવી લઉં. હા, તો આ પપ્પા જો ડીકે ભાઈને મળવા આવ્યા આપણે. આ ડીકે ભાઈની દુકાન છે જો. ના આવો ભાઈ,
ઇન્સ્ટાગ્રામમાં.
ના વીર માંગડા વાળા શૂટિંગમાં ઈ ભાઈ છે આપણે.
હા, વીર માંગડાવાળામાં શૂટિંગમાં છે. હા
તમે એ લોકો એ ગીત ન જોયું હોય તો જોઈ લેજો કે પપ્પા.
હા, અને ડીકેભાઈ અમારી ચેનલ વિશે જરીક કહેજો. મારી ચેનલનું નામ છે Subhash Rupa vlog.
તો Subhash Rupa vlog channel છે, સુભાષ રૂપા વ્લોગ.
vlog, હા,
તો બધાય સબસ્ક્રાઈબ કરી લેજો. વ્લોગ બનાવશે, ફેમિલી વ્લોગ, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં બધાય. અને કોટડા આવતા હોય તો મળજો.
હા, thank you DK ભાઈ.
મજા મજા કરે.
ઠીક, હાલો.
હા.
હેલો ફેમિલી, આપણે દરિયે જઈએ છીએ નીચે.
હા, તો અમે જઈએ છે દરિયે. આ બધાને દરિયાનો બહુ શોખ છે, પણ દરિયો જો આગળ આવી ગયો છે.
અજર ઘડીકમાં ઉતરી ગયા. જીપમાં કદાચ બેહવાન થાય તો આપણે બેહવાન થાય છે, એ પાક્કું હું તમને ગેરંટી મારીને કહી દઉં છું. જોઈ લે, સાંભળતી નથી. આપણે હવે એની પાસે જઈને પૂછવાનું. હા જો આ પાડી છે. કેમાં બેહું? આમાં બેહું કોલામાં?
એનું શું છે ભાઈ?
હવે યુટ્યુબ ફેમિલી, આવી ગયા છીએ અહીંયા રાઈડમાં. અમારા માનવભાઈ જો રાઇડિંગ કરવાના છે. અમારા જૂની મહેશ્વરી જો માથે છે અને અમારે જો માનવભાઈ છે ને રાઇડિંગ કરવા બેસી ગયા છે અને આપણે પણ કરવાનું છે, પણ અત્યારે માનવભાઈ કરે છે.
બાબા, તમારું કા છત્રી મારે આપવી એકવાર.
આપણે તો આપણી ફોર વ્હીલ હાકીને આવ્યા છે ને હવે માનવભાઈ કરે છે. ને અહીંયા જો મહેશ્વરી જૂની ને એની મમ્મી. તો હવે વીડિયો તું ઉતાર હાલ.
હા, લાવો. મારા ભાઈ આ કે છે? ઓ ભાઈ ભાઈ, હાલો જાજો. વાહ માનવ, વાહ માનવ. માણાને બીજો ખતરો કે ખિલાડી. વાહ પપ્પા.
ધીમે ધીમે ધીમે.
બસ લ્યો. હવે અમારે જો જૂની બેન હાકે છે ગાડી.
હા, ના, જાવજો જાવજો જાવજો.
હા એમ જો.
હાલે માનો ફોટો પાડવાનો.
હાલો હવે પછી એને ફોટા પાડશું. તારે બેસવાનું હોય તો બેસી જા જલ્દી હાલ, એટલે વાહોમાં પછી આ ખોટું મારે વીડિયો લાંબો થાય છે. હાલો હાલો બેહો જલ્દી, હવે પછી ફોટા પાડવો છે. અમારે આ છે ને મેં કીધું સમજે નહીં, સમજે જ નહીં.
ચાલુ કર દો.
આ બે બેનું જો ને અમારે રૂપા, અમારે જો રૂપાઈ દે.
ભાઈને કેમ તો ચાલુ કરતા ને ઘડીક કેમ
ના ના સારું ન કરે, પેટ્રોલ બળે ભાઈ.
મારો ફોટો પાડો લ્યો ને.
ચાલુ જ છે ગાડી. હા લે જલ્દી હવે.
મારે એક નો પાડો. હા, ને પાડે. હાલો ફોટો પાડી દે માનવ.
હાલો જો અમારે મા દીકરી બેસી ગયું છે.
હાલું હાલું.
હવે મિત્રો તો આ ભાઈ છે ને લગ્ન પ્રસંગમાં પણ આ ગાડીની જીપ જોતી, આ ભાઈનો છે નંબર છતાં હું નાખી દઈશ આમાં. અને આ ભાઈ પહોંચે છે લગ્ન પ્રસંગમાં પણ આ ભાડે ગાડી આપે છે, બરોબર ને ભાઈ? એટલે જો કાંઈ ગમે ત્યારે તમારે ઓર્ડર બોર્ડર દેવો હોય તો પણ આ ગાડી આવશે. જો આ ગાડી આ રીતની છે, તમે મારા બ્લોગમાં જોવો છો છતાં તમે આમાં નંબર નાખી દઈશ અને કાર્ડ નાખી દઈશ, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
મારી. તો જો આપણે અહીંયા બહાર આવ્યા હતા ફોર વ્હીલ પાસે, તો અમારે આ વિજય લાઈફસ્ટાઈલ એટલે અમારા વિજય મામા આવી ગયા. જો સોડાનો બાટલો લઈને આવ્યા.
એમની પણ ચેનલ છે.
એમની ચેનલ છે વિજય લાઈફસ્ટાઈલ વ્લોગ, સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ ઘટે છે, હોસ્ટ ટાઈમ તો અમારા મામાને પૂરો થઈ ગયો નહીં મામા?
આજે જો અમારે મહેમાન આવ્યા છે, સોડા પાવી પડે અમારે.
હા,
ના
કોટડા આવ્યા છે તો આપણા મહેમાન કહેવાય આજ તો.
તમારે કીધા જ થા આવું, અમે આવ્યા તો નહીં પાછા અમારે.
અમારે ઓફિસ રજા હોય ને ત્યારે અમે પાક્કું આવીશું બસ.
હા બસ એમ.
કેમ કે અમારે લાઇટ કાપ હોય ને તો રજા હોય ને કે રજા ન હોય, એટલે લાઇટ કાપ હશે ને ત્યારે અમે પાક્કું પાક્કું આવીશ ત્યારે.
હા તો આવજો. તો આપણે વિજય મામાની ચેનલને હજી એકવાર કહું છું, સબસ્ક્રાઈબ ન કરે તો કરી નાખજો.
અને હા મિત્રો, ખાસ એક કહેવાનું કે વિજયભાઈને ખાલી સબસ્ક્રાઈબ ઓછા છે તો મારા વાલા સબસ્ક્રાઈબ કરી દો, એટલે એની ચેનલ મોનિટાઈઝ ને આરે જ છે, ખાલી સબસ્ક્રાઈબ ઘટે છે એટલો સપોર્ટ મારી વતી કરજો. ને જે મારા જે સબસ્ક્રાઈબર છે એ બધા વિજયભાઈને સબસ્ક્રાઈબર આપજો મારા વાલા, એટલો સપોર્ટ કરજો વિજયભાઈને.
બસ
અમે જઈએ આવ્યા, એની મમ્મીના ઘેરે જઈએ આવ્યા છીએ, તો હવે મળશું આપણે ઘરે જઈને. નતર આવી જશે આપણે ગાડીમાં મહુવા રોડ હાઈવે ઉપર. જોવો તમે ફફડાટી બોલે છે ગાડી. અને હવે આપણે નીકળીએ છીએ ઘરે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હલો યુટ્યુબ ફેમિલી, હવે આપણે કોટડાથી પહોંચી ગયા છીએ ઘરે અને જમી પણ લીધું છે ને હવે વીડિયો ઘણો લાંબો થઈ જશે, તો હવે વિડીયોને આપણે કરીએ એન્ડ.
એન્ડ તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટમાં જણાવજો આપણા કોટડાનો વિડીયો કેવો લાગ્યો. તો હવે ફરીથી નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય ને
હું તો રહી ગયો.
અને અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
આવજો.
તો બધા મિત્રો આવજો.
આવજો, બાય બાય, આવજો.
અને શેર તો જરૂર કરજો.
હા.
નહીં કોમેન્ટ જરૂર કરજો, લાઈક તો ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ તો જરૂર ને જરૂર. બધું ખાવાનું બાવાનું બધું ભૂલી જજો પણ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવજો, બાય બાય.
આવજો.